ઉત્તરાયણ જેવા તહેવારના દિવસોમાં જ્યાં એક તરફ ઉ- ઉજવણીનો માહોલ છે, ત્યાં ધાંગધ્રા શહેરમાં અરાઈસ ગ્રુપ અને સરકારના કરુણા અભિયાન અંતર્ગત માનવતા અને સંવેદનશીલનો એક ઉત્તમ દાખલો સામે આવ્યો છે. તહેવાર છતાં રજાના દિવસોમાં ધાંગધ્રા પશુ દવાખાનું, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ, રેવન્યુ વિભાગ અને વિવિધ એનજીઓ સંયુક્ત રીતે ખડે પગે જોવા મળ્યા. કરુણા અભિયાન અંતર્ગત શહેરમાં વિશેષ સારવાર કેમ્પનું આયોજન થયું, જ્યાં ઉત્તરાયણ દરમિયાન પતંગબાજીમાં ઘાયલ થયેલા પક્ષીઓની તાત્કાલિક સારવાર હાથ ધરાઈ. આ વર્ષે તંત્રના કડક વલણ અને સતત જાગૃતિના પ્રયાસોની અસર પર સ્પષ્ટ રીતે જોવા મળી. ગત વર્ષોની સરખામણીએ આ વર્ષે માત્ર ચાર જેટલા ઘાયલ પક્ષીઓના કેસ નોંધાયા, જે હકારાત્મક સંકેત છે કે જો દુઃખની વાત એ છે કે ત્રણ પક્ષીઓના મૃત્યુ પણ નોંધાયા છે, જે હજુ સુધી જાગૃતિની જરૂરિયાત તરફ ઇશારો કરે છે.
આજ રોજ કરુણા અભિયાન અંતર્ગત પશુ દવાખાના ધાંગધ્રા ખાતે પશુ દવાખાનાની ટીમ તેમજ ફોરેસ્ટની ટીમ અને એનજીઓ દ્વારા કરુણા અભિયાન અંતર્ગત પક્ષીઓના સારવાર અર્થે કેમ્પ કરેલ છે. આ કેમ્પમાં અત્યાર સુધીમાં ચાર લાઈવ પક્ષીને રેસ્ક્યુ કરેલા છે, તેમજ બે કબૂતર ડેથ અને એક પોપટ ડેથને રેસ્ક્યુ કરેલા છે. સારવાર કરેલ તમામ પક્ષીઓને અત્યારે આપણી કસ્ટડીમાં અંડર ઓબ્ઝર્વેશનમાં રાખેલા છે અને દર વખતની કમ્પેરિઝન કરતાં આ વખતે પક્ષીઓમાં દોરી વાગવાની પ્રમાણ બહુ ખૂબ જ ઓછું છે. તે સૌને જાગૃતતાનું પ્રતીક છે કે જે આ પબ્લિકને ચાઇના દોરી એ અને અમુક સમય દરમિયાન પતંગ નહીં ઉડાડવા, અમુક સમય પછી જ પતંગ ઉડાડવા, રાતે ફટાકડા ના ફોડવા, એ એનજીઓ અને ફોરેસ્ટ ખાતાની ટીમ દ્વારા જે જાગૃતિ લાવવા પબ્લિકમાં લાયા છે એ ખૂબ આમાં કામ કરે છે. તેના કારણે અત્યારે પક્ષીઓનું મરણ અને ઇન્જર થવાની સંખ્યામાં ખૂબ જ ઘટાડો જોવા મળેલો છે. ગઈ સાલ કરતાં અત્યારે ટોટલ દસ ટકા જ પક્ષીઓ આપણા ઇન્જર થયેલા રેસ્ક્યુ કરેલા છે.
આપણે જાણીએ છીએ કે મકર સંક્રાંતિ દરમિયાન જે પતંગના કારણે પક્ષીઓ ઘવાતા હોય છે ને, એ માટે ગુજરાત સરકાર દ્વારા કરુણા અભિયાન કાર્યક્રમ ચલાવવામાં આવે છે. આજે અહીંયા ધાંગધ્રા પશુ દવાખાના ખાતે આપણે જે કલેક્શન સેન્ટર છે એમાં પશુને કલેક્શન કરી પક્ષીને એની ટ્રીટમેન્ટ આપવામાં આવતી હોય છે અને ચાલુ વર્ષે અત્યાર સુધીમાં ત્રણેક બર્ડ્સ રેસ્ક્યુ કરવામાં આવ્યા છે અને ત્રણેયની ટ્રીટમેન્ટ આપવામાં આવી છે. ખૂબ સારી રીતે સેન્ટર અહીંયા એક્ટિવ, અહીંના પશુ નિરીક્ષક જે છે, ડૉક્ટર જે છે અને વન વિભાગનો જે સ્ટાફ છે સાથે મળીને કામગીરી કરી રહ્યો છે, જેમાં એનજીઓ પણ ખૂબ સક્રિય રીતે જોડાયેલા છે.
હિતેશ રાજપરા સાથે જયેશકુમાર ઝાલા, Divyang News, ધાંગધ્રા, સુરેન્દ્રનગર.